તાળા મારી નીરી તો કોઈ તાળા મારી નીરી
તો શું કરો?
હોય, અડધું પરિવાર હોય.
પાવર નહીં, Dwarka વાળાનો પાવર. હા, ફૂલ ભરોસો બેન.
અને
એટલે પૂરેપૂરો ગળા સુધી વિશ્વાસ હોય તો જ જાતા હોય ને.
રજવાડી હવેલી તારી ને ગરજે ગોમતી ઘાટ, વાદળિયું પણ વાતું કરે હું ઠાકર તારો ઠાઠ. હાલ અત્યારે દ્વારકાધીશના દર્શન કરવા અનેક પદયાત્રીઓ દ્વારકા જવા નીકળી પડ્યા છે. ફૂલડોળ ઉત્સવને મનાવવા માટે અનેક આપણી સાથે પદયાત્રીઓ જે દ્વારકા જાય છે તે જોડાયા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. એવું થાય કે દ્વારકા વાળો મારો ભેગો જ છે.
હા, હારે જ છે એવું જ દેખાય અમને.
અમે કેટલા દિવસે હજી પહોંચશો દ્વારકા?
બસ હવે 5 દિવસ થશે.
હજી તમે 3 દી થી 2 દી થી હાલી નીકળો, 5 દિવસે પહોંચશો.
હા, હજી 5 દિવસે પહોંચશે.
જ્યારે તમે દ્વારકા જાઓ ત્યારે તમને કેવો આમ અહેસાસ થાય?
અરે એ કોઈ સીમા જ નહીં, અમને બહુ મોજ આવે.
અને કેટલા વર્ષથી જાઓ?
એમ 30 વર્ષથી બેન જાવી છે.
30 વર્ષથી જાઓ.
હા, 30 વર્ષથી ઉતરે.
અને કેટલા વર્ષ હજી જાઓ આગળ?
હજી તો ભગવાન જ્યાં સુધી પગ હાંકવો ત્યાં સુધી જવું છે. પગ જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી જવાની ઈચ્છા છે.
આમ કઈ થાક બાક લાગ્યો?
હવે થાક તો લાગે થોડો જજો, પણ હાલી જવી પોરા ખાતા ખાતા તો હાલી જ જવાનું.
થાક લાગે તો હેલ જ જાઓ. આમ એવું ક્યારે થાય કે હવે નથી જવાતું, બસ અહીંયા બેસી જાય, બસમાં પાછા વયા જાય?
ના ના, ઘડીક ના ના ના, એવું ન થાય. આમ જ જવું દ્વારકા, આમ જવું એમ જ થાય. પાછું દ્વારકા ના ના, પોરો ખાઈ લઈ થાક ઉતરી જાય, પણ દ્વારકા જ જવું છે એવું જ લાગે.
દ્વારકા જ જવું હોય, ઘર પાછા નહીં જાય દ્વારકા. આમ ક્યારે આમ એવું થયું કે આ દ્વારકા વાળો આમ નહીં પહોંચવા દે અમને દ્વારકા,
ના ના, વિશ્વાસ પૂરેપૂરો પહોંચી જ જશે એવો ભરોસો જ છે.
એવો ભરો હોય કે દ્વારકા વાળો બોલાવશે જ, હાલીને જ?
હા, બોલાવશે, હાલીને જ બોલાવશે એવું.
શું નામ બાપુ તમારું?
કરશનભાઈ.
કેટલી ઉંમર તમારી?
8 તો વર્ષ છે ને, 60 હશે.
અને કયું ગામ દાદા?
રૂપાવટે.
રૂપાવટી એટલે ચોટીલા બાજુથી આવ્યું. તમે કેટલા દીથી નીકળ્યા હો?
ત્રીજો દી, બીજો દી.
બીજો દિવસ
ત્રીજો દિવસ થયો. કેટલા કિલોમીટર કાપ્યું?
70 કિલોમીટર થાય,
70 કિલોમીટર જેવું થાય ને.
અને દ્વારકા કેટલું થાય તમારા ગામથી?
300 કિલોમીટર.
અમારા ગામથી 300 કિલોમીટર.
300 કિલોમીટર. તમારી આટલી ઉંમર છે, તમે જાઓ છો, તમારો આનંદ દેખાય મોઢે. જરાય થાક નથી લાગ્યો દાદા?
થાક તો ન લાગો આપણે શું, આપણે કઈ ઉડી છે ભાઈ એની દિયા.
આમ દાદા કઈ આમ તમને એમ થાય કે દ્વારકા વાળો મારો ભેગો જ છે?
અમારા ભેગો છે તો ત્યાં પુગાય ને પુગાય જ નહીં ને.
એમ થાય કે હવે નથી જવું, બસ અહીંથી ઘરે વયા જાય.
નહીં, એ તો એના માથે ભરાવા ગળા સુધી અહીંયા જવું જ છે, જ્યાં સુધી લઈ જાય ત્યાં સુધી.
આમ કેટલી શ્રદ્ધા?
શ્રદ્ધા ગળા સુધી પૂરેપૂરી, નકર તો હલાય જ નહીં ને.
આ તમે અત્યારે દ્વારકા જાઓ છો હાલીને, આટલા દીથી તમે જાઓ છો, સંઘર્ષ તમારો છે.
હા.
તમે જયારે દ્વારકા પહોંચશો, ધજા જોહો તો તમને આમ કેવો આનંદ થાય?
આનંદ તો થાય જ ને, એની દિયા હોય તો આનંદ થાય ને, આનંદ થાય.
હા,
નહીં?
હા,
કેટલા વર્ષથી જાઓ દાદા?
30 વર્ષથી, 31 વર્ષ.
30 વર્ષથી બે ભાઈઓ હારે જ જાવ હો?
હા રે ભાઈ છીએ અમે.
ભારે જ ભાઈ
બે ભાઈઓ જ છો.
હા,
ભાઈ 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 જ છું કાકા.
અને હજી કેટલા વર્ષ જાઓ?
અમે જ્યાં સુધી દ્વારકા દિયા થાય ને જ્યાં સુધી હલાય ત્યાં સુધી હલાય જઈશું.
બીજું કઈ એમ તમારે દ્વારકા વિશે કેવું હોય કે દ્વારકાધીશ વિશે કેવું હોય તો દાદા?
દ્વારકાધીશનો એના માથે આપણે ગળા સુધી ભરાવા છે કે દ્વારકાધીશ તો ભગવાન જ છે. એની જ્યાં દિયા છે ત્યાં હાલ્યા જઈશું. એની દિયા જો પૂરી થાય છે, એની ત્યાં કૃપા છે ત્યાં જઈશું, એને કપા મરજી થાય એટલે નહીં જાય
આમ કઈ દાદા માનતાથી જાઓ કે એમણામ જ
નહીં, હમણાં
નહીં, એ તો એમનામ જ છે.
શ્રદ્ધાથી જ ખાલી?
શ્રદ્ધાથી ને જવાનું, વિશ્વાસ ને ગળા શ્રદ્ધા સુધી આપણે ગળા સુધી ભરવાનું છે એટલે જવાનું.
શ્રદ્ધાથી વિશ્વાસ.
એ તો બધું જોડે હારે તે.
તો જમવાનું ને બધું તમે ભેગું જ લઈને જાઓ છો?
બધું હારે લઈને તો.
100 માણસનું સંઘ છે, રસોડું છે ભેગું,
હા,
કેટલા જણા જાઓ ગામેથી?
100 જણા.
એ હશે 90 જણા છે.
દાદા, તમારે આમ કઈ દ્વારકાધીશ વિશે કેવું હોય તો તમે કઈ બે શબ્દ.
બસ ભગવાનની કૃપા છે ભાઈ, એની ઉપર વિશ્વાસ હોય એટલે માણસનું મનોવૃત્તિ પૂરી કરે. જે કાંઈ તમારો આત્મા વિશ્વાસ છે એ ભગવાન પૂરો કરે.
અને દાદા, તમે રસ્તામાં અત્યારથી નીકળ્યા છો તો કેટલા માણ હારે નીકળ્યા હો?
અમારી તો અમારો 100 માણસનો સંઘ છે, બધું હારે, ગાડી વાહન બધું હારે.
બધાયનું ખાવા પીવાનું રહેવાનું આમ હુવો બુવો ક્યાં પછી?
કોઈ હારી વાડી હોય કે સારું ખેતર હોય, જગ્યા હોય, પાણીની વ્યવસ્થા હોય, એ રોકાઈ જવાનું.
ત્યાં રોકાઈ જાવ, પછી સવારે પાછા હાલવાનું કયા શરૂ કરો સવારે?
સવારે વહેલા 2 વાગે 3 વાગે ઉઠી જાય એટલે પછી હું રાતે સાંજે 5, 8, 9 વાગે સુઈ જવાનું જમી કરી બસ.
તો હુવો કહીએ બસ. આમ જ્યાં ખેલું ખુલ્લું ખેતર કે એવું કઈ દેખાય, વાડી બાડી ત્યાં.
થોડું ખેતર આવે, પાણીની વાડી વ્યવસ્થા સારી હોય, સગવડતા હોય, અને મેં કાંઈ એમ જતા હોય એટલે અમારે ખબર જ હોય કે આ જગ્યાએ રોકાવાનું.
30 વર્ષથી જાવ એટલે હવે ખબર પડી ગઈ.
હા, એ ઓળખીતા હોય, બધા જાણતા હોય વાડીઓ વાળા.
પછી આમ અત્યારે તમે આમ દ્વારકા જાવ હો, આ હોળ ફૂલડોળનો જે ઉત્સવ છે એ મનાવવા, ત્યાં તમે કઈ રીતે રમશો?
આમાંથી અમને ફોન આવતા ક્યાં પગે અહીંયા તો રમવું તો થાકી જવા, એટલે પછી ઘડે બગડે રમે અને બધા વિયા આવે.
આમ દર્શન કરીને પછી ત્યાં કેવો આનંદ હોય, તમે 30 વર્ષથી જાઓ છો.
હા બસ. અરે એ તો એની કઈ આનંદની વાત જ ન હોય ને બેન.
આમ તમારો કઈ અનુભવ કઈ આમ 30 વર્ષમાં તમે દ્વારકા જાઓ છો એ કઈ?
અનુભવ વિષય હોય તો જ જતા હોય ને, એની ઉપર અમને આત્મવિશ્વાસ હોય, અમને પૂરેપૂરો ગળા સુધી વિશ્વાસ હોય તો જ જતા હોય ને.
આમ તમારો આનંદ તમારા મોઢા ઉપર દેખાય. હવે તમે 70 કિલોમીટર હજી કાપી નાખ્યા, હજી અહીંથી તમારે કાપવાના છે કિલોમીટર, તો એ તમારો આનંદ હજી તમારા મોઢા ઉપર એટલો જ છે.
હા, એ મેં તો એની ઉપર પૂરેપૂરો આનંદ જ છે. એ દ્વારકા પગ્યું ત્યાં સુધી પૂરેપૂરો અમને આનંદ જ હોય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું નામ માડી તમારું?
jamnagar.
કેટલા વર્ષથી જાઓ દ્વારકા?
20 વર્ષ 20.
20 વર્ષ. તમારી ઉંમર કેટલી?
70.
70 વર્ષના. તમે 20 વર્ષથી જાઓ, હજી કેટલા વર્ષ જાઓ માડી?
ચાલે હવે ચાલે.
હજી હલાય ત્યાં સુધી તમને થાક નથી લાગતો?
ના, એની દિયાવે થાક લાગે.
થાક જ નથી લાગતો? એટલે તમને દ્વારકા વાળા ઉપર કેવો ભરોસો? ગળે લગીનો ભરોસો છે. હવે એવું તમને થાક બાક લાગે ને એવું કઈ થાય કે ઘરે પાછું વયું જાવ?
ના,
આમ તમને કેવો ભરોસો દ્વારકા વાળા ઉપર?
ભણવા ગવા લાગે કેવો હોય.
આમ તમને આમ દ્વારકા વાળા ઉપર આમ આટલો ભરોસો હોય, તમે જાઓ હો, તમે ત્યાં ધજા જોવો જ્યારે, ત્યારે તમને આમ કેવું લાગશે?
બહુ સારું લાગે. એમ થાય કે આપવા ચાહે હોય આમ.
એટલે ખાલી દ્વારકા જ હાલીને જાઓ કે ત્યાંથી આગળ બેટ દ્વારકા જાઓ?
બધે જાય.
હાલી હાલીને જ?
હાલી જાય, સાધનમાં જાય.
પછી તમારા રહેવાનું ખાવાનું બધું માડી હંગાત લઈને જઈએ આગળ?
બધું હંગાત હોય. હા.
ઘરના ઘરના નીકળાવો કે ગામ આખું? આખું ગામ નીકળાવો, ઘરના જ ઘર ખાલી?
ના, બધા સગા વાલા હોય, બધા કુટુંબ હોય.
કુટુંબના બધો પરિવાર.
કુટુંબ આખું, પરિવાર આખું ઘરેથી ક્લારા મારી નીકળી ગયા દ્વારકે જવા.
ના, તાવા ભગવાન ના મારવા દે.
નો મારવા દે કા?
ના, તાવા મારી નીરી તો કોઈ તાવા મારી નીરી
તો શું કરો?
હોય, અડધું પરિવાર હોય.
અચ્છા, થોડાક ઘરે અને થોડાક દ્વારકા જવા નીકળાવ. હા, કેટલા દિવસ પૂછશો માડી?
અઠવાડિયું.
અઠવાડિયે. શું નામ ભાઈ તમારું?
પૂનાભાઈ રત્નાભાઈ ચિરોળિયા, ગામ ચોટીલા પાસે રૂપાવટી.
કયું ગામ? કેટલા દીથી નીકળાવો ભાઈ?
કાલે નીકળ્યા.
કાલે નીકળાય. અને કેટલા દિવસે પહોંચશો દ્વારકા?
7 દિવસે.
આમ કેટલા કિલોમીટર થઈ દ્વારકા તમારે?
300 કિલોમીટર.
તો એટલું બધું કપાઈ જાય તમારાથી?
હા,
આમ તમને થાક બાક કઈ લાગે?
અમારે આ 19મો વર્ષ છે.
19 વર્ષથી તમે દ્વારકા જાઓ છો અને હજી કેટલા વર્ષ જાઓ આગળ?
19 વર્ષથી જ આવ્યું દ્વારકા. પગ હાલે ત્યાં લગી હાલવાનું જ છે દર વર્ષે.
તો એની દયા જવાનું તો બેન,
અને આમ તમને આમ ભરોસો કેવો દ્વારકા વાળો?
ભરોસો દ્વારકા ઉપર ભીરો પૂરો.
આમ
માંગો 10 ને આપે 20, એ દ્વારકાધીશ.
કાકા, તમને આમ એવું ક્યારે એમ થયું કે હવે દ્વારકા નથી જાવું મારે, આમાંથી બસમાં બેહીને પાછો ઘરે વયો જાવ કે બસમાં બેહીને દ્વારકા વયો જાવ, હલાવે નહીં મારાથી હવે?
નહીં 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 નહીં, હાલવાનું જ છે, ગમે એ કસોટી આપે. દ્વારકા જવાનું જવાનું, દ્વારકા તો જવાનું.
દ્વારકા તો જવાનું. અને તમે અત્યારે હાલીને જાઓ, જ્યારે દ્વારકાધીશની ધજા જોવો ત્યારે તમને આમ કેવો આનંદ આવે?
આનંદ થાય દ્વારકાધીશની ધજા જોઈને.
શું નામ કાકા તમારું?
રૈયાભાઈ.
કેટલા વર્ષથી જાઓ દ્વારકા?
18-19 વર્ષ જાય.
અને આમ તમને કેવો આમ ભરોસો દ્વારકા વાળા ઉપર?
બહુ ફૂલ વિશ્વાસ.
અને આમ તમારે કઈ ઈચ્છા પૂરી કરાવવી હોય દ્વારકા વાળા ઉપર તો કઈ
હા હા, કરાય. જે આપણું મનનું ધાર્યું થઈ જાય, થઈ જાય.
બધું મનનું ધાર્યું તમારું થઈ જાય.
હા,
અને આમ તમને આમ કઈ આમ થાય કે તમારો ભેગો દ્વારકા વાળો અત્યારે આગળ હાયલો જાય?
હવે એ તો ખાય એક, એ તો બધું એના સિવાય તો હલાય નહીં ને, તો જ હલાય.
એની સિવાય તો હલાતું નથી ને બેન. હા, એ ભેળો હોય તો જ હલાય, એટલે પગ તો જ કપાય બેન, નકર કપાય બપાય નહીં.
આમ તમને કેવો ભરોસો દ્વારકા?
હા, કોઈ પાવર નહીં, દુવાર કે વાળાનો પાવર. હા, ફૂલ ભરોસો બેન.
અને કેટલા દિવસ પૂછશો દાદા તમે?
અમે 7 દિવસે ભોગવ્યું બેન, કાયમિક 7 દિવસ.
આમ તમારે કઈ દ્વારકાધીશ વિશે કેવું હોય તો તમે શું કહો?
દ્વારકાધીશ વિશે શું છે કે દ્વારકાધીશ વાળો તો માંગે 10 ને આપે 20, એ દ્વારકા વાળો.
કેટલા દીથી નીકળ્યા?
એમે આજ ત્રીજો દિવસ બેન.
આમ તમને અમે કેવો ઉત્સાહ થાય અત્યારે અનેરો હાલીને જાવ છો?
ઉત્સાહની કોઈ વાત, એની કોઈ વાત જ નહીં કરવાની બેન. હા, અમે 3 વર્ષથી જઈએ બેન.
કેટલા વર્ષથી જાવ તમે કાકા? 3 વર્ષથી.
હા હા, હજી તો એની દયા હોય ત્યાં લગી ચાલવાનું જ તે બેન.
આ તમારું ચોથું વર્ષ છે. તમે હજી કેટલા વર્ષ જાઓ?
હા, એવું નહીં.
હાલીને જ જવાનું.
હા, હાલીને જ જવાનું દર પુણ્ય.
કઈ માનતા છે કે એમ દાદા?
નહીં નહીં, ઉલટથી નથી. હા, શ્રદ્ધાથી નથી.
શ્રદ્ધાથી જ ખાલી. ત્યાં તમે ફૂલડોળ ઉત્સવ જે છે એ કેવો રમશો?
હા, એ તો એની કોઈ વાત જ નહીં. હવે અહીંથી આમ બહાર નીકળશું એટલે તો છેલ્લે રમતા ને ગાજતા ને ફરતા જ જાય.
આમાં બધા રમતા જતા હોય, ગાતા જતા હોય, ઠેકડા માર્યા જતા હોય,
હા હા હા, એ ડીજે, હા, એ બધું અત્યારે કદાચ ડીજે બીજે હોય, કોઈ સાઉન્ડ હોય તો રમતા જતા, આટલું ચાલતા જાય તો રમતા.
થાક ન લાગે કાકા ને?
નહીં નહીં, એ એની દયાની વાત છે બેન.
આમ ધજા જોવો તો કેવું લાગે?
હા, એ તો એની અશો ઉત્સવ તો મારો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.